અન્ય સમાચારની વાત કરીએ, ઉનાના ધારાસભ્ય કાળુ રાઠોડના પુંજા વંશ પર આકરા પ્રહાર. પુંજા વર્ષ 6 ટર્મ સુધી ધારાસભ્ય રહ્યા. કાળુ રાઠોડનું કહેવું છે, 30 વર્ષ સુધી તાલુકા અને ગામડાના લોકોનું નુકસાન કર્યું છે. સત્તા વગર રહી શકતા નથી તે આજે હવાતિયા મારે છે. ભારતીય જનતા પાર્ટીમાં ભરતી મેળો ચાલુ છે અત્યારે. ભરતી મેળામાં આવવાનું હોય તો પ્રેમથી આવી જાઓ, આવવું છે તો ક્યાંક ને ક્યાંક મોટી મોટી વાતો કરે છે. મારે આ જોઈએ તે જોઈએ પણ કાંઈ મળશે નહીં. કાળુ રાઠોડનું આ નિવેદન છે.
25-25 વર્ષના વાણા વયા ગયા. જે 6-6 ટર્મની વાતો કરે છે કે ભાઈ 6 વર્ષ સુધી, 6 વર્ષ ધારાસભ્ય, 6 ટર્મ સુધી ધારાસભ્ય થયા, 6 પંચા 30 વર્ષ સુધી, 25 વર્ષ સુધી આ તાલુકાની અંદર તમે જે ગરીબોનું નુકસાન કરાવ્યું છે, આ તાલુકાનું નુકસાન કરાવ્યું છે, તાલુકાના ગામડાનું નુકસાન કરાવ્યું છે, તાલુકાના વિસ્તારનું નુકસાન કરાવ્યું છે, આ શહેરને નુકસાન કરાવ્યું હોય તો સૌથી વધારે શહેરને નુકસાન કરાવવામાં કરાવ્યું તો આ ચૂંટાયેલા ધારાસભ્યોએ ખોટી મીઠો વાતો કરવી, ખાતો નથી ને પીતો નથી, આપે તો મૂકતો નથી, આવી વાતો કરનારા લોકો, સત્તાથી વંચિત રહેનારા લોકો, સત્તા વગરના કેમ જીવી શકાય, સત્તાથી રહી શકાતું નથી. અને ભરતી મેળો ચાલુ છે અત્યારે. ભરતી મેળામાં જો આવવાનું હોય તો પ્રેમથી આવી જાઓ. આવવું છે પણ ક્યાંક ક્યાંક ને ક્યાંક મોટી મોટી વાતો કરીને આવવું છે.